નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભેંસાણ તાલુકાના ચૂડા ગામે બાલશક્તિ પોષણ સ્પર્ધા. ભેંસાણ તાલુકાના ચૂડા ગામે માન્ય પ્રોગ્રામ ઓફિસર શ્રી, જિલ્લો જુનાગઢના માર્ગદર્શન હેઠળ ભેસાણ ઘટકના ચૂડા સેજામાં પોષણ ઉત્સવ 2024 અંતર્ગત સરકારશ્રીના આઈસીડીએસ વિભાગ દ્વારા ચાલતી આંગણવાડીઓમાં જે લાભાર્થીઓને ટીએચઆર, માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણશક્તિ અને મિલેટ શ્રીઅન્નમાંથી બનતી પૌષ્ટિક વાનગીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈસીડીએસના તમામ લાભાર્થીઓ તથા છેવાડાના લોકો સુધી ટેક હોમ રોશન, બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણશક્તિ, મિલેટ શ્રીઅન્ન અને સરગાઓમાંથી બનતી પોષણયુક્ત વાનગીઓ વિશેની જાગૃતતા અને પોષણ મૂલ્યો અંગેની સમજ કેળવાય અને તેના ઉપયોગ અંગે પ્રોત્સાહન હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ટીએચઆર અને મિલેટમાંથી વાનગી બનાવેલ લાભાર્થી દ્વારા સાફલ્ય ગાથા કહેવામાં આવેલ. વાનગીમાંથી 1થી 3 નંબર આપી પ્રમાણપત્ર આપવામાં આવેલ. બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવી. આ પ્રસંગે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, ગામના ઉપસરપંચ શ્રી તેમજ પંચાયતના સભ્યશ્રી, ઈચા સીડીપીઓ શ્રી, ચુડા સુપરવાઇઝર શ્રી તેમજ આંગણવાડીના લાભાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા મયુરભાઈ તેમજ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલભાઈ ભેસાણી, ABHI CRIME NEWS, ભેસાણ.